મહિલાઓએ રસોડાના આઠ ગુપ્ત નિયમો અવશ્ય જાણવા જોઈએ, નહીં તો તમે જીવનભર ગરીબીમાં જ રહેશો. તમે ગમે તેટલી મહેનત કરો, પૂજાપાઠ કરો, પણ પૈસા તમારા ઘરમાં ટકશે નહીં. વિડિયો શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી ચોક્કસ લખો. નંબર વન, રસોડામાં રસોઈ બનાવતી વખતે ભૂલથી પણ તમારું મોઢું દક્ષિણ તરફ ન રાખો. આનાથી ઘરમાં કેટલાક પ્રકારના આર્થિક નુકસાન થાય છે. નંબર બે, રસોડામાં જમવાનું બનાવ્યા પછી આંગણી અને વેલણને હંમેશા ધોઈને જ રાખવું જોઈએ અને ખોટા છોડવા વાસ્તુના હિસાબે અશુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, રસોડામાં ક્યારે પણ ઘોઘાટ કરવાવાળા આડની વેલણને ન રાખવો જોઈએ. આનાથી ઘરમાં ઝઘડા થાય છે અને પૈસાની પણ અછતનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત તૂટેલા વાસણો પણ રસોડામાં ન રાખવા જોઈએ. જે રસોડામાં વાસણ તૂટેલા હોય છે તેવા ઘરોમાં બરકત આવતી નથી અને પૈસા બહારથી જ પાછા ફરે છે. આવા ઘરોમાં ક્યારે પણ પૈસાની પાછળ થતી નથી. તે કરીને રસોડાના લગતા કોઈ પણ તૂટેલા વાસણનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર ચાર, તમારા રસોડામાં કાળા રંગની વસ્તુઓનું બને તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે કાળા રંગને વાસ્તુશાસ્ત્રમાં નકારાત્મકતાનો પ્રતીક માનવામાં આવે છે. નંબર પાંચ, જો રસોડામાં તમે અરીસો કે કાચ લગાવ્યો છે તો તેને તરત જ હટાવી દો. શાસ્ત્ર અનુસાર તેના સુખ માનવામાં આવે છે. નંબર છ, ક્યારે પણ તમારા ઘરના રસોડામાં કોઈ પણ વસ્તુ ઊંધું કરીને ના રાખો, ખાસ કરીને આંધણી અને વેલણ. આમ કરવાથી દેવી ગુસ્સે થાય છે અને ઘરમાં પૈસાની અછત સર્જાય છે. તમે ગમે તેટલી મહેનત કરો, પૂજાપાઠ કરો, પણ પૈસા તમારા ઘરમાં ટકશે નહીં. નંબર સાત, મિત્રો, આઠની અને બહેનને બુધવારે ખરીદવાથી માં લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેથી જ સાવરણીને શનિવારે ખરીદી જોઈએ. જે વ્યક્તિ સાવરણી શનિવારે ખરીદે છે તેના ઘરમાં માં લક્ષ્મી દોડીને આવે છે. અને હા મિત્રો, છેલ્લી વાત, શનિવારે ક્યારે ચપ્પલ અને કપડાં ન ખરીદવા જોઈએ. જો બહુ જરૂરી છે તો તમે શનિવારે કપડાં ખરીદી શકો છો. જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી તો મીઠાનો ડબ્બામાં ચાર આખી લવિંગ મૂકી દો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને શુદ્ધ વાતાવરણ ઉત્પન્ન થાય છે. આવા ઘરોમાં ઘરના સદસ્ય જલ્દી બીમાર પડતા નથી અને માં લક્ષ્મી કૃપા હંમેશા તેઓના રહે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હતો ચેનલ કરીને પ્રેસ કરજો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.